Shaktisinh Gohil કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, જેઓ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે.
ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું, ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું, ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી. પાર્લામેન્ટમાં એમીબેન અને હું આ મુદ્દે કે આ પ્રકારના મૃત્યુ થવા માંડ્યા ગુજરાતમાં, આખા દેશમાં, યુવાન હોય, હેલ્ધી હોય, ફટાક દઈને હાર્ટ એટેક આવીને ગુજરી જાય, હરતો ફરતો માણસ બ્રેઇન સ્ટ્રોક આવે ને જતો રહે, ડાયાલિસિસ કરાવવું પડે ને કિડનીઓ ફેલ થવા માંડી. આ જ્યારે આંકડાઓ વધ્યા ને કેટલાક ડૉક્ટર્સ પણ અમને કહેવા માંડ્યા કે આનું કારણ આ વેક્સિન લાગે છે. મેં ઝીરો અવર્સની નોટિસ પાર્લામેન્ટમાં આપી કે આવા મૃત્યુઓ થાય છે, ઝીરો અવર્સની નોટિસની ગંભીરતા લેવી જોઈએ. મારી ઝીરો અવર્સની નોટિસ હતી. સરકારનું પેટનું પાણી ના હલ્યું, કોઈ પણ પ્રકારનું સર્વેલન્સ ના થયું. યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં એક્સપર્ટ એસ્ટ્રાઝેનેકા, જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની, માત્ર શોધ એમણે કરી, બનાવી નહીં. એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યૂટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો. શોધ્યું ત્યાં, બનાવવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવિશિલ્ડ વેક્સિન. આ કોવિશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું. શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દા આવ્યા ત્યારે આ કંપનીએ ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકા, જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું, એણે કહ્યું કોર્ટમાં કે અમારા વેક્સિનથી કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી, એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એ કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશિલ્ડ આપીએ છીએ એના કારણે ટીટીએસ એટલે થ્રોમ્બોસાઇટોપેનિક સિન્ડ્રોમ આ થાય છે. સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગઠ્ઠા થવા માંડે, લોહી થ્રોમ્બોસિસ થાય, ગાંઠો થવા માંડે લોહીની. એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે, હાર્ટ એટેકથી મૃત્યુ થાય. એ ફરતી ફરતી જો પહેલાં મગજમાં જાય તો બ્રેઇન સ્ટ્રોક આવે, મલ્ટી ઓર્ગન ફેલ્યોર થાય. આ જે શરીરના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ ઓર્ગન, એ અવયવ ફેલ થઈ જાય. આ વાત ટીટીએસની વાત યુકેની ગવર્મેન્ટમાં ના એ ડેટા કલેક્શન કરવાનો જો એમણે આપણી જેમ રાખ્યું હોત તો તો કંપની હાથ ઊંચા કરી દે. આ કયું? અને હજાર કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે કે એમને વળતર મળવું જોઈએ. મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા, એણે બે હજાર ઓગણીસમાં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે, આની ચિંતા કરજો. શા માટે ન કર્યું? અમે પાર્લામેન્ટમાં ઝીરો વર્ષ ઉઠાવીને ગુજરાતનો દાખલો આપ્યો કે સાહેબ, લોકો મરી રહ્યા છે, શા માટે ના કર્યું? બે હજાર ત્રેવીસમાં ઇમરજન્સી એડવાઇઝરી, ઇમરજન્સી ગાઈડન્સ વિશ્વના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા ડબલ્યુએચઓએ આપ્યું, તમામ દુનિયાના દેશોએ શરૂ કર્યું. આપણા દેશે એ પછી પણ નથી ડેટા કલેક્ટ કર્યો, નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી. ભારતમાં બસો પાંચ કરોડ કોવિશિલ્ડના ડોઝ આપ્યા છે, ખૂબ પ્રેશર કરીને અપાતા હતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં દસ પોઈન્ટ ત્રેપન કરોડ, કારણ કે એક વ્યક્તિને બે વખત બુસ્ટર ડોઝ, આવું બધું સરકાર દબાણ કરતી હતી અને કહેતા હતા શું? મફત વેક્સિન, મફત વેક્સિન. મફત નહોતું, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને અપાતા હતા. એ કંઈ કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટીની બાપની પેઢીના નહોતા, જનતાના રૂપિયા હતા. અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છીએ. એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણું દેશ ગૌરવ લઈ શકે, ભારત સરકારની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સીઆરઆઈ, આ સંસ્થા એકસો અઢાર વર્ષ જૂની છે, જે વેક્સિન બનાવે છે, પ્રોડ્યુસ કરે છે. કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતાં એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યૂટ.
આ ઇન્સ્ટિટ્યૂટ દુનિયાભરમાં, ભારતમાં નહીં, દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર, સ્થાપક પૈકીની આ ઇન્સ્ટિટ્યૂટ આપણા ભારતમાં છે, જે ભારત સરકારની. બીજા વિશ્વયુદ્ધ વખતે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી જે વેક્સિન ગયા એ દુનિયાભરમાં પ્રશંસા થઈ હતી કે બીજા વિશ્વયુદ્ધ વખતે ભારતની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ નમૂનેદાર કામગીરી કરી. આપણા દેશમાં પોલિયો, શીતળા, ટીબી પુષ્કળ પ્રકારના રોગો હતા. આ બધા રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ વધે, વેક્સિનથી રોગ નિર્મૂળ થાય, એનું સંશોધન, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન એ બધું જ સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભારત સરકારની લેબોરેટરીએ કર્યું હતું. ક્યારેય આ સંસ્થા સામે કોઈ પ્રશ્નાર્થ કે સવાલ ન હતો. તો જ્યારે કોરોના આવ્યો અને ઇંગ્લેન્ડની એક કંપની કહે છે કે મેં આ શોધ્યું છે પણ પ્રોડક્શન મારી પાસે થાય એમ નથી, તો પ્રોડક્શન કોના પાસે કરાવવું જોઈએ? ભારતની પાસે દુનિયાની બેસ્ટ લેબોરેટરી સરકારની હતી, એ પૂરું ઉત્પાદન કરી શકે એમ હતા. એમણે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને કામ નહીં આપ્યું, પ્રાઇવેટ કંપનીઓને આપ્યું, સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું. આ શા માટે આપ્યું, અમારો પ્રશ્ન છે. જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવે. બીજી તમને નવાઈ લાગશે, આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય.